નામ બડે ઓર દર્શન છોટે, આ કહેવતને સાર્થક કરતી ઘટના રાજકોટમાં એમ્સમાં ચાંદીપુરા મામલે સામે આવી છે. સામાન્ય રીતે ક્રિટિકલ કેસ હોય તેને એમ્સમાં રિફર કરવામાં આવતો હોય છે, પરંતુ રાજકોટમાં તો ઉલટી ગંગા વહે છે. અહીં ચાંદીપુરાની સારવાર માટે આવલી બાળકીને એમ્સમાંથી સિવિલ હોસ્પિટલમાં રિફર કરાઈ. જવાબદાર તબીબો અને સંસાધનો નહીં હોવાથી આવું કરવાની ફરજ પડી હશે, પરંતુ વિપક્ષે આ મામલે શાસક પક્ષની કામગીરી સામે સવાલ ઊભા કર્યા છે. રાજકોટ એમ્સ જેવી અત્યંત આધુનિક હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસની સારવાર ન થાય તો એ કેટલું યોગ્ય કહેવાય? અને આ જ મામલે કોંગ્રેસ નેતા ડોક્ટર હેમાંગ વસાવડાનું નિવેદન સામે આવ્યું છે. ચાંદીપુરા વાયરસની સારવાર નહીં થવા મામલે કોંગ્રેસ નેતાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા. તેમણે જણાવ્યું કે મત મેળવવાની લાયમાં નરેન્દ્રભાઈએ જરૂરી સ્ટાફ અને સંસાધનો વગર જ એમ્સનું ઉદ્ઘાટન કરી નાખ્યું છે.
પૂરા સાધન સંસાધનો અને જવાબદાર સ્ટાફની નિમણૂક વગર મત મેળવી લેવાની લાઈમાં અને લીંબડ જસ ખાટી લેવાની ઉતાવળમાં નરેન્દ્રભાઈએ એમ્સનું ઉદ્ઘાટન કરી નાખ્યું. એમ્સમાં ઘણા બધા પ્રશ્નો છે. આજે જ એક કિસ્સો એવો બન્યો કે ચાંદીપુરમ વાયરસથી ઇન્ફેક્ટેડ એક બાળાને સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવી. ઉલટી ગંગા. સામાન્ય રીતે આવી બધી હોસ્પિટલોમાં જે કેસ સંભાળી ન શકાય એ એમ્સમાં જતા હોય છે. આજે રાજકોટમાં એ ઊંધું જોવા મળ્યું.